તો સૌથી પહેલાં આપણે પરીક્ષાના શેડ્યુલની વાત કરીએ તો ઉમેદવારો તૈયારી કરતા હોય તો કેટલાક ઉમેદવારો નોકરીની સાથે તૈયારી કરતા હોય તો ક્યારે પરીક્ષા લેવાશે એની જો આપણે શક્ય એટલી વહેલી જાણ કરીએ તો ઉમેદવારોને એમના આગળના કાર્યક્રમનું આયોજન કરતા ફાવે, નોકરી કરતાં કરતાં કઈ રીતે તૈયારી કરવી કે નોકરી છોડીને તૈયારી કરવી, કેટલા સમય પહેલાં છોડવી વગેરેનું માર્ગદર્શન મળે એટલા માટે આપણે પરીક્ષાની તારીખો વિશે વાત કરીશું. અને એમાં મેં ગઈકાલે મૂક્યું છે કે લોકરક્ષકની પરીક્ષા ટ્વિટર પર મેં ટ્વીટ કર્યું છે કે લોકરક્ષકની જે ભરતી પ્રક્રિયા છે એ મે 25માં પૂર્ણ થવાની શક્યતા છે અને પીએસઆઈની છે સપ્ટેમ્બર 25માં પૂર્ણ થવાની શક્યતા છે. તો આ કઈ રીતે થશે એની આપણે વાત કરીએ તો અત્યારે આપણે જ્યારે અને આપણે ઉમેદવારો ઘણા બધા ઉમેદવારોના મનમાં એવો પ્રશ્ન થયો છે કે આ તો બહુ લાંબો સમય લાગી રહ્યો છે, તો હું એવો કોઈ વાયદો નથી કરવા માગતો કે હું તમને ટૂંકો વાયદો કરું અને પછી ખેંચાયા કરે. તમે ટૂંકા વાયદાને ધ્યાનમાં રાખીને તમે તમારું આયોજન કર્યું હોય અને પછી તમારે વધારે ને વધારે સમય જાય, એટલે એ રીતે હું નથી કરવા માગતો. એટલે આપણે શક્ય એટલી ઝડપ આપણે કરીએ છીએ અને ભૂતકાળમાં પણ આપણે કરી છે. ગયા વખતે આપણે લોકરક્ષકની અને લોકરક્ષકની જે ભરતી કરી એની અંદર ઓક્ટોબરના અંતની અંદર આપણે ફોર્મ ભરવાનું કામ પૂર્ણ થયું હતું. મને ખ્યાલ છે ત્યાં સુધી I think ઓક્ટોબરની મિડ નવેમ્બરમાં આપણું પૂર્ણ થયું હતું. 23 ઓક્ટોબરે આપણે જાહેરાત આપી હતી અને આપણે 3 ડિસેમ્બરે એની શરૂ કરી દીધી હતી શારીરિક કસોટી. તો આ વખતે પણ આપણે જ્યારે આ નિયમો બન્યા એટલે બીજા જ દિવસે આપણે જાહેરાત આપી દીધી છે. તલાટીની મતલબ જુનિયર ક્લાર્કની જે જાન્યુઆરી 31મીએ પરીક્ષા રદ થઈ હતી એ આપણે 9મી એપ્રિલે એ પરીક્ષા લઈ લીધી. એ જ રીતે તલાટીની ઘણા સમયથી પરીક્ષા બાકી હતી તો 9મી એપ્રિલે એક મોટી પરીક્ષા લીધા બાદ 7મી મે આપણે ઝડપથી બીજી પરીક્ષા લઈ લીધી. આવી બે મોટી પરીક્ષા એક બોર્ડ નજીક નજીકના સમયમાં લે એવું બહુ ગુજરાતમાં બન્યું નથી. એટલે આપણે બધી જ ઝડપ કરવા માગીએ છીએ અને એ તમને જોવા મળશે. એટલે આપણે આની વાત કરીએ તો 8મી એપ્રિલે આપણે 8મી માર્ચની આજુબાજુ આપણું જ્યારે નિયમો બન્યા એટલે બીજા જ દિવસે આપણે જાહેરાત આપી દીધી. આપણે જ્યારે અરજીઓ મંગાવીએ ત્યારે એની જે ફી ભરવાની હોય છે એના માટે આપણે સ્ટેટ બેંકની સાથે જે એને કનેક્ટ કરવાનું હોય છે એની અંદર સારો એવો સમય લાગે છે. અમને એવું હતું કે 31મી માર્ચ સુધી એ થઈ જશે, છતાં પણ અમે 3-4 દિવસ વધારે રાખ્યા. તો આજે એ પ્રક્રિયા પૂર્ણ થઈ છે એટલે આવતીકાલે આપણે એ કામ શરૂ કરી શકીશું. એટલે આપણે એમાં પણ કોઈ સમય બગાડ્યો નથી. 30મી એપ્રિલ સુધી આપણે ફોર્મ ભરવાનો સમય આપ્યો છે એટલે એટલા સમય આપવો જરૂરી હતો. 30મી એપ્રિલે આપણે જો ફોર્મ ભરવાનું પૂરું થાય તો એનો ડેટા પ્રોસેસિંગને એ બધું કરીએ તો અને એના માટેના ગ્રાઉન્ડ તૈયાર કરવા પડે, એમને તાલીમ આપવી પડે, કોલ લેટર ઇસ્યુ કરવા પડે 10એક દિવસ પહેલાં, એ બધું કરવાની અંદર લગભગ 25 દિવસ જેટલો સમય જાય. એટલે આપણે 25મી મે પરીક્ષા શરૂ કરી શકીએ. એ વખતે ભર ઉનાળો હોય એટલું જ નહીં, 25મી મે પરીક્ષા શરૂ કરીએ તો 5, 7, 10, 15 જૂનની આસપાસ ગુજરાતમાં ઘણા બધા વિસ્તારમાં, સૌરાષ્ટ્રમાં 5 જૂનથી 10 જૂનની વચ્ચે, 15 જૂનની વચ્ચે વરસાદ આવતો હોય છે. એટલે એ આખું આપણે ભરતીની પ્રક્રિયા શારીરિક કસોટીની પૂર્ણ ના કરી શકીએ. આપણે ભર ઉનાળામાં શરૂ કરીએ અને આખું વાતાવરણ બદલાતું રહે એટલે આપણે ત્યારે શરૂ ના કરી શકીએ. ચોમાસું આપણું 15 સપ્ટેમ્બરની આજુબાજુ પૂરું થતું હોય છે, એટલે એના પછી આપણે શરૂ કરી શકીએ. પણ એ વખતે પણ ભાદરવા મહિનામાં ઘણી સારી એવી ગરમી હોય છે, એટલે જો આપણે ઓક્ટોબરમાં શરૂ કરીએ તો આપણે નવેમ્બર અંત સુધીમાં પૂરું કરી શકીએ. પણ મારી જે સમજ છે, કારણ કે અત્યારે તમે બધા ઉત્સાહમાં છો, કારણ કે તમને ગ્રાઉન્ડ પર દોડવાનું શરૂ નથી થયું, દોડો ત્યારે તમે જ પછી પ્રશ્ન લઈને આવતા હો છો. ગયા વખતે આપણે જ્યારે લોકરક્ષકની ભરતી કરી ત્યારે આપણે એવું રાખ્યું હતું કે સવારે 7 વાગે આપણે ટેસ્ટ શરૂ કરીશું, જેથી કરીને અજવાળામાં વિડીયો બરાબર આવે અને કોઈ પ્રશ્ન, કોઈને કોઈ રજૂઆત હોય તો એ ચેક કરીને આપણે ઉમેદવારને બતાવી શકીએ, અમે પણ એની એક્ઝામિન કરી શકીએ. પણ ઉમેદવારો ખૂબ જ વહેલા આવી જતા હતા અને અમારા જે મારા પોલીસ અધિકારીઓ કે જેમણે અધિકારીઓ કર્મચારીઓ જેમણે ગ્રાઉન્ડ ઉપર કામ કર્યું છે એને મારે ખાસ દાદ આપવી જોઈએ કે એમણે આખી પ્રક્રિયા બહુ વહેલી શરૂ કરી અને 7 વાગ્યાના બદલે અંધારામાં એમણે એ પ્રમાણે લાઇટિંગ ગોઠવ્યું, જેથી કરીને વિડીયો બરાબર આવે અને સાથે સાથે બહુ પરીક્ષા વહેલી શરૂ થઈ જાય. અને મોટાભાગના કેન્દ્રો પર 8:30 વાગ્યાની આજુબાજુ પરીક્ષા પૂરી થતી હતી. છતાં પણ ઉમેદવારોની અમારી પાસે રજૂઆત આવતી હતી કે અમને મોડું દોડવું પડ્યું, અમને તડકો થઈ ગયો. અને તમારી જાણ માટે આપણે એ જ્યારે પરીક્ષા લઈ રહ્યા હતા એ 3 ડિસેમ્બરથી 29 જાન્યુઆરીની વચ્ચે આપણે પરીક્ષા લઈ રહ્યા હતા. ગુજરાતમાં 25 ડિસેમ્બરની આજુબાજુ શિયાળો શરૂ થાય છે, એટલે શિયાળાના આગળના શિયાળો પીક ઉપર હોય છે. 25 જાન્યુઆરીએ કાશ્મીરમાં ને ત્યાં બધે બરફ વરસતો હોય છે, ત્યાં વખતે ગુજરાતમાં સૌથી વધારે ઠંડી ત્યારે શરૂ થાય છે. તેના આગળનો ભાગ અને ફેબ્રુઆરીમાં ગરમી શરૂ થાય એના, એટલે ટૂંકમાં 25 ડિસેમ્બરની આગળ એક મહિનો અને પાછળ એક મહિનો એ પ્રકારે પરીક્ષા ગોઠવી હતી. એવી ઠંડીની સિઝનમાં પરીક્ષા ગોઠવી હતી, છતાં પણ અમારી પાસે એવી રજૂઆત આવતી હતી. એટલે મે મહિનામાં શરૂ કરીએ કે ઓક્ટોબરની ગરમીમાં શરૂ કરીએ? બીજો એક પ્રશ્ન એવો રહેતો હોય છે કે ગઈ વખતે આપણે જ્યારે પરીક્ષા લીધી ત્યારે લગભગ 3-4 એવી ઘટનાઓ બનેલી. એક કિસ્સાની અંદર એક ઉમેદવાર, મને ખ્યાલ છે ત્યાં સુધી મૃત્યુ થયું હતું એનું, અને બીજા 2-3 કિસ્સાની અંદર હાર્ટની સિરિયસ ટ્રબલ થઈ હતી ને આપણે એમને તરત જ હોસ્પિટલમાં લઈ ગયા અને એમને કોઈ આપણે બચાવી શક્યા. હવે એ ઉમેદવારો પૂરતી તૈયારી કર્યા વિના આવ્યા હતા એવો મને ખ્યાલ છે. એક ખાસ એક કિસ્સામાં તો મને બરાબર યાદ છે કે એણે આ પહેલાં ક્યારેય દોડ્યા જ નહોતા અને એકસાથે ગ્રાઉન્ડ ઉપર સીધા દોડવા આવી ગયા અને એને હાર્ટની કોઈ મુશ્કેલી હશે ને એના કારણે પ્રશ્ન થયો. પણ આવું જો ગરમીના સમયમાં આપણે કરવા જઈએ તો આ મુશ્કેલીઓ વધી શકે અને કોઈનો જીવ ના જાય એની આપણે કાળજી રાખવી પડે. બીજું, ગરમીનો સમય હોય ત્યારે પછી તમને સવારે 8 વાગે અને સવારના 6 વાગ્યાની વચ્ચે ગરમીનો ઘણો મોટો ફરક પડતો હોય છે અને એના કારણે જેમ બેચ મોડી થાય એમ ફેલ્યોર થવાની શક્યતા વધારે રહેતી હોય છે. એટલે સવારના 8:30 સુધી પરીક્ષા પૂરી કરી શકીએ અને ગરમીથી ઓછામાં ઓછી ગરમીમાં પૂરી કરી શકીએ એ રીતે આપણે આયોજન કરવા માગીએ છીએ. એટલે કાં તો આપણે ઓક્ટોબરમાં કરીશું જો ત્યારે ગરમી ઓછી હશે તો, નહીંતર આપણે દિવાળી 1 નવેમ્બરે છે એટલે 15 નવેમ્બરે આપણે આ પરીક્ષા શરૂ કરશું. અને આપણે કેટલી અરજી આવે છે એના આધારે આપણને ખબર પડશે કે કેટલો સમય આપણે આ પરીક્ષા લેવામાં થશે. ગયા વખતે 3 ડિસેમ્બરથી 29 જાન્યુઆરી એટલે લગભગ 2 મહિના જેટલો સમય હતો. આ વખતે આપણે જે સંમતિપત્રકની પ્રથા શરૂ કરી છે એટલે આપણે જો સંમતિપત્રક એડવાન્સમાં માગશું તો કદાચ આ સંખ્યા ઘટશે, તો આપણે નવેમ્બરની 15 તારીખથી ડિસેમ્બરના અંત સુધીમાં આપણે એમની તમારી શારીરિક કસોટી પૂરી કરી શકીશું એવું મને લાગે છે. જો સંમતિપત્રકના માધ્યમથી આપણે કરીએ તો આપણને કદાચ 15 દિવસ આપણે એમાં બચાવી શકશું. એટલે ડિસેમ્બર અંતની અંદર આપણે જ્યારે શારીરિક કસોટી પૂર્ણ થઈ જાય તો જાન્યુઆરી અંતની અંદર આપણે પીએસઆઈ અને લોકરક્ષક જાન્યુઆરી અંત એટલે ટૂંકમાં જાન્યુઆરી અંતથી માંડીને ફેબ્રુઆરી જાન્યુઆરી 30 તારીખથી માંડીને 15મી માર્ચે જ્યારે 10મા 12માની બોર્ડની પરીક્ષા શરૂ થાય એ પહેલાં આપણે પીએસઆઈ અને લોકરક્ષક બંનેની પરીક્ષા આપણે લેખિત પરીક્ષા લઈ શકશું એવું મને લાગે છે. હવે આપણે લોકરક્ષકની અલગ વાત કરીએ અને પીએસઆઈની અલગ કરશું. તો લોકરક્ષકની આપણે ધારો કે ફેબ્રુઆરીની 15 તારીખની આજુબાજુ આપણે લીધી હોય તો આન્સર કીને બધું ફાઇનલ કરવામાં લગભગ 3-4 અઠવાડિયાનો સમય જતો હોય છે. એટલે માર્ચની 15 તારીખની આજુબાજુ આપણે એ કામ આન્સર કી ફાઇનલ કરીએ અને એ પછી આપણે જ્યારે રિઝલ્ટ ડિક્લેર કરીએ છીએ ત્યારે પછી 15 દિવસ આપવાની એવી જોગવાઈ છે કે જેમાં તમે તમારા ઓબ્જેક્શન રજૂ કરો છો. એટલે માર્ચની 30 તારીખ આવી ગઈ અને જ્યારે આપણે માર્ચની 30 તારીખની આજુબાજુ આપણે ફાઇનલ પરિણામ જાહેર કરીએ અને દસ્તાવેજ ચકાસણીની કામ કરવાની અંદર એના કોલ લેટર ઇસ્યુ કરવાના થાય છે, જેની અંદર 10એક દિવસનો સમય જતો હોય છે અને દસ્તાવેજ ચકાસણીની અંદર લગભગ 15 દિવસ જેવો સમય જતો હોય છે. અને દસ્તાવેજ ચકાસણી થઈ ગયા પછી પરિણામ જાહેર કરવામાં, એટલે આજે 30મી માર્ચે આપણે પરિણામ જાહેર કરીએ તો 30મી એપ્રિલ સુધીમાં આપણે એ પ્રક્રિયા પૂરી કરીએ અને મેમાં આપણે ફાઇનલ મેરિટ લિસ્ટ આપીને લોકોને નિમણૂક પત્ર આપી શકીએ એવું અત્યારે જે આયોજન અમારું છે એ પ્રમાણે આ રીતે. હવે પીએસઆઈની વાત કરીએ તો પીએસઆઈની પણ 15 ફેબ્રુઆરીની આજુબાજુ આપણે પરીક્ષા લઈએ તો એની અંદર બે પેપર છે. એક જે ભાગ છે એ ઓબ્જેક્ટિવ ટાઈપ છે અને બીજો નિબંધલક્ષી છે. એક હેતુલક્ષી છે, બીજો નિબંધલક્ષી છે. હેતુલક્ષી પરીક્ષાની અંદર જે લોકો પાસ થાય એના નિબંધલક્ષી પ્રશ્નપત્રો તપાસવાના છે. એટલે નિબંધલક્ષી પ્રશ્નપત્ર એટલે કે ગુજરાતી અને અંગ્રેજીનું પ્રશ્નપત્ર કે જેમાં તમને લાંબુ લખવાનું છે અને એનું એટલે કે આપણે 15 એપ્રિલ 15 ફેબ્રુઆરીની આજુબાજુ એ પરીક્ષા લઈએ તો આપણે એની અંદર પણ આન્સર કીને બધું ફાઇનલ, જે હેતુલક્ષી પ્રશ્નપત્ર છે એની આન્સર કી આપણે ફાઇનલ કરીએ એટલે 15મી માર્ચ સુધીમાં આપણે એનું પહેલા ભાગનું પરિણામ જાહેર કરીએ અને એમાં જે લોકો પાસ થયા છે એના પછી નિબંધલક્ષી જે પ્રશ્નપત્ર ગુજરાતી અંગ્રેજી ભાષાનું છે તપાસવાનું થાય. એટલે 15 માર્ચે આપણે એમનું પરિણામ જાહેર કરીએ તો અત્યારની જોગવાઈ એવી છે કે જે લોકોનું એમાં પાસ થાય છે, પરીક્ષા બધાની લેવાની છે, નિબંધલક્ષી પ્રશ્નપત્ર પણ બધાનું લેવાનું છે અને એમાંથી જે લોકો પાસ થાય છે એ લોકોના જ પ્રશ્નપત્ર તપાસવાના છે. બરાબર. અમે સરકારને લખ્યું છે કે આને બે ભાગમાં પરીક્ષા લઈએ, હેતુલક્ષી પરીક્ષા લઈએ અને હેતુલક્ષીમાં જે લોકો પાસ થાય એવું એ લોકોની જ નિબંધલક્ષી પરીક્ષા લેવાની થાય તો અમે ઝડપથી કરી શકીએ અને એમાં જેટલા લોકો પાસ નથી થયા એ લોકોના પ્રશ્નપત્રો એ લોકોની જવાબ વહીઓ અલગ કરી અને બાકીનાની લેવાની જે છે એ બાકીના પ્રશ્નપત્રો તપાસવાની જે પ્રક્રિયા છે એની અંદર જે સમય લાગે એ સમય આપણે બચાવી શકીએ. એટલે અમે સરકારને એવું સજેસ્ટ કર્યું છે, જો નિયમોમાં ફેરફાર થશે તો પહેલો ભાગ આપણે હેતુલક્ષીનો પહેલો લઈ એનું પરિણામ બહાર પાડી અને પછી નિબંધલક્ષી પરીક્ષા લઈએ તો એ પરીક્ષા લેવાની પ્રોસેસ પણ સરળ બને અને બધાની જે લોકો પાસ નથી થયા એ લોકોએ એ પેપર આપવું પણ ના પડે, એટલે એ રીતનું થઈ શકે. એટલે અમે સરકારને એ રીતની ભલામણ કરી છે. છતાં પણ અત્યારના નિયમ મુજબ આપણે જોઈએ તો 15 માર્ચની આજુબાજુમાં આપણે હેતુલક્ષીનું પરિણામ બહાર પાડીએ, પછી જે લોકો પાસ થયા છે એવા લોકોનું આપણે નિબંધલક્ષી પ્રશ્નપત્ર તપાસવાનું થાય. ગયા વખતનું પીએસઆઈનું જે પરિણામ છે એ પ્રમાણે 40% લોકો, 40% ઉપરના જે માર્ક્સ ગણીએ તો ગયા વખતે 1 લાખ લોકોએ પીએસઆઈની પરીક્ષા આપી હતી, એમાંથી 40% ઉપર લગભગ 40,000 લોકો હતા. એટલે કે 40,000 લોકોનું નિબંધલક્ષી જે ગુજરાતી અંગ્રેજીનું પેપર છે તપાસવાનું થાય. જીપીએસસીની અંદર વર્ગ 1-2ની જે પરીક્ષા લેવામાં આવે છે જેની અંદર 2500ની આજુબાજુ વિદ્યાર્થીઓ હોય છે અને 6 પેપર હોય છે, એટલે 30,000 લોકોની પરીક્ષાના પ્રશ્નપત્રો તપાસવામાં એમને 4 મહિના અથવા એનાથી વધારે સમય થાય છે. એટલે જો આપણે 15મી માર્ચ પછી એ પ્રશ્નપત્ર તપાસવાનું શરૂ કરીએ અને એને અલગ પાડીને તપાસવાનું શરૂ કરીએ તો આપણા કિસ્સાની અંદર 5 મહિના જેટલા સમયની આપણે તૈયારી રાખવી પડે. એટલે એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ. એટલે મોડામાં મોડા ઓગસ્ટ મહિનામાં આપણે એમનું પ્રશ્નપત્ર તપાસી અને ઓગસ્ટના અંતમાં આપણે એમનું પરિણામ આપી શકીએ એવું અત્યારે જણાય છે. અને પછીનો એક મહિનો જે છે એ આપણે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું થાય. એટલે એક આ મુદ્દો આપણે આ રીતે ટૂંકમાં આ બંને પરીક્ષાઓ લઈ શકાય એવું અત્યારે અમને દેખાય છે. એટલે ઉમેદવારોને ખ્યાલ આવે કે એમણે કઈ રીતે તૈયારી કરવી. પછી બીજો મુદ્દો ઉમેદવારોના મનમાં એક એવો પ્રશ્ન થાય છે કે પીએસઆઈનું પરિણામ તમે બહાર પાડો તો એમાં એ લોકો જે લોકરક્ષકમાં પાસ થયા હોય એ લોકો પીએસઆઈમાં જાય અને લોકરક્ષકની જગ્યા ખાલી રહે. આ વખતે એમનું ઉમેદવારોનું જનરલી કહેવું છે કે એકાદ હજાર જેવી જગ્યા, પણ એ પીએસઆઈની કારણ નહીં. પીએસઆઈની આ વખતે 1300ની આજુબાજુ જગ્યાઓ હતી, તો એટલી જગ્યાઓમાંથી લોકરક્ષકમાં પાસ થયા હું માનું છું 150-200 હશે, મને અત્યારે યાદ નથી આંકડો, પણ આ વખતની પીએસઆઈની આપણી જગ્યા બહુ ઓછી છે, એટલે 50 લોકો કે બધીને 100 લોકો આમાં પાસ થાય, એટલે એટલી જ જગ્યાઓ ખાલી રહે. એટલા માટે પ્રતીક્ષા યાદી કે બહુ જગ્યાઓ ખાલી રહી જશે એ વિચાર કરવાનો રહેતો નથી અને એના કારણસર લોકરક્ષકની પરીક્ષાનો વિલંબ કરવાની જરૂર નથી. ગયા વખતે અમે જ્યારે લોકરક્ષકની પરીક્ષા 10મા 12માની પરીક્ષા થાય એ પૂર્વે, એટલે કે માર્ચની 7-8 તારીખની આજુબાજુ અમે લેવા માગતા હતા, પરંતુ લોકરક્ષકનું રિઝલ્ટ મોડું આપવું એવો વિચાર કરીને લોકરક્ષકની પરીક્ષા અમે 10મી માર્ચની આજુબાજુની જગ્યાએ 10મી એપ્રિલે લીધી, એટલે એકાદ મહિનો વિલંબ થયો અને પછી પણ આપણે ઘણો બધો વિલંબ કર્યો હતો, જેથી કરીને પીએસઆઈનું રિઝલ્ટ પહેલાં આવી જાય એવું બધું આપણે વિચારેલું. આ વખતે આપણે મને લાગે છે કે એનાથી બહુ ફાયદો થતો નથી. 10,000 લોકો 3-4 મહિના સુધી એનું રિઝલ્ટની રાહ જોવે એના કરતાં 1000 જગ્યાઓ ખાલી રહીને આવતા વર્ષે ભરાય વધારે સારું છે. પણ આ વખતે એ પ્રશ્ન રહેતો નથી, કારણ કે પીએસઆઈની જગ્યાઓ ઘણી બધી ઓછી છે. તો આ એક બીજો મુદ્દોની વાત થઈ ગઈ.